મારા હરિભક્તો, જય સ્વામિનારાયણ. આપણે દર્શન કરી રહ્યા છીએ અત્યારે તીર્થધામ કારિયાણીમાં, એમાં પણ આવેલી અક્ષર ઓરડીના. મહારાજ જ્યારે જ્યારે kariyani પધારતા ત્યાં ઓરડીમાં વિશ્રામ કરીને રહેતા, એટલા માટે આ ઓરડીનું નામ અક્ષર ઓરડી તરીકે પ્રસિદ્ધ થાય છે. એક વખતનો પ્રસંગ અજોડ છે. સદગુરુ gopalananad swami વડોદરાથી kariyani આવતા એવા સમાચાર સાંભળીને મહારાજ એમને સામે લેવા ગયા. વારંવાર ભેટીને અક્ષર ઓરડીમાં એમને ઉતારો કર્યો. સાથે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી પણ અક્ષર ઓરડીની સામે આવેલી જે આ કૂવો છે એની બાજુમાં મહારાજના સ્નાન કરવા માટે એક ચોકડી બનાવતા હતા. દર્શન કરી લીધા પછી મહારાજ કે નિષ્કુળાનંદ સ્વામી, આપ હવે તમારી સેવામાં જાઓ, મારે ગોપાળાનંદ સ્વામીનું થોડું કામ છે. નિષ્કુળાનંદ સ્વામી બહાર ગયા. ચૂનો ભીનો હતો એટલે એમનો વિચાર થયો થોડીક વાર અહીંયા બેસું પછી સેવામાં જઉં. ત્યારે મહારાજે ગોપાળાનંદ સ્વામીને અજોડ વાત કરી કે સ્વામી, તમે જાણો છો અમે અક્ષરધામમાંથી શેના માટે આવ્યા છીએ, અમારા હેતુ? તો ગોપાળાનંદ સ્વામી વિવેકથી કે મહારાજ આપ જ કહો ને. તો મહારાજે સૌ પ્રથમ વખત ગોપાળાનંદ સ્વામીને અક્ષરધામમાંથી આ ફૂટલા બ્રહ્માંડમાં શા માટે આવ્યાના હેતુ છ હેતુ કીધા. પ્રથમ હેતુ, અમારા સર્વોપરી પુરુષોત્તમનું જ્ઞાન અને ઉપાસના આ પૃથ્વીમાં પ્રવર્તાવા માટે. બીજું, પૂર્વે અવતારોને મળેલા મુમુક્ષોને અક્ષરધામમાં લઈ જવા માટે. ત્રીજો હેતુ, આ પૃથ્વી ઉપર એકાંતિક ધર્મનું સ્થાપન કરવા માટે. ચોથો હેતુ, શ્રી ધર્મ ભક્તિને સુખ આપવા માટે. પાંચમો હેતુ, તીર્થ વ્રત આદિ કરતા એવા મુમુક્ષોને મોક્ષ કરવા માટે. અને છઠ્ઠો હેતુ, અમારા ભક્તોના સંબંધ કરીને નવા મુમુક્ષ થશે. આ છ હેતુથી મહારાજ છે કે અમારું અહીંયા આવવું છે. આ વાત સાંભળી ગોપાળાનંદ સ્વામી અતિ રાજી થયા. બટ એની સાથે સાથે નિષ્કુળાનંદ સ્વામી જે બહાર ઓરડીમાં બહાર બેસીને સાંભળતા હતા તો ભાવ વિભોર થઈ ગયા અને મહારાજ પુરુષોત્તમ નારાયણ આ પૃથ્વી ઉપર પધાર્યા એના છ હેતુ સાંભળ્યા અને સંકલ્પ કર્યો કે આનો એક ગ્રંથ બનાવવું, એનું નામ આપ્યું પુરુષોત્તમ પ્રકાશ. તો આવું આ પ્રસાદીની જગ્યા છે. જ્યારે જ્યારે તમે kariyani પધારો ત્યારે અક્ષર ઓરડીમાં બેસીને તમારું ધૂન ભજન કરશો, જે પણ સંકલ્પ કરશો મહારાજ અહીંયા પૂરો કરે છે. અને એ અહીંયા મનની શાંતિ, ઇન્દ્રિયો અંતઃકરણની ખૂબ શાંતિ થાય છે. મહારાજનું અક્ષર ધામ સમાન અક્ષર ઓરડી આ કારિયાણીમાં આવેલી છે. આ ઓરિજિનલ હાલતમાં જ અત્યારે રહેલી છે, આમાં કોઈ સુધારો કરેલો નથી. તો પ્રસાદીની અક્ષર ઓરડી જાળવેલી છે. તો જ્યારે જ્યારે kariyani આવો તો અક્ષર ઓરડીમાં બેસી અને ખૂબ ધ્યાન ભજન કરજો. આ બધી પ્રસાદીની વસ્તુ અહીંયા મહારાજ વખતની રાખેલી છે અને આપણા અહોભાગ્ય છે કે આપણને દર્શન કરવાનો લાભ મળે છે. તો આપણે દર્શન કરીને પાવન થઈએ. જય સ્વામિનારાયણ.